टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
વાત કરીએ સૌથી પહેલા gujarat માટે આગામી 48 કલાક ભારે, 48 કલાકથી ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સમગ્ર ગુજરાતમાં ભારે વરસાદની આગાહી. આગામી 7 દિવસ સાર્વત્રિક વરસાદ રહેશે. બનાસકાંઠા, સાબરકાંઠામાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. મહેસાણા, અરવલ્લી, સુરેન્દ્રનગરમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું. દાદરા નગર હવેલીમાં પણ રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે.
और जो हमारा हेवी रेनफॉल वार्निंग है अगले 3 दिन के लिए है। अभी gujarat रीजन में अगले 2 दिन पहला दिन एक्सेप्शनली हेवी रेनफॉल का वार्निंग है रेड वार्निंग के साथ आइसोलेटेड प्लेसेस में, और जो सेकेंड डे काल के लिए 7 सितंबर के लिए extremely heavy rainfall isolated places में रेड कलर के साथ वार्निंग दिया गया है। और सौराष्ट्र कोस्ट में अगले 2 दिन के लिए extremely heavy rainfall isolated places में वार्निंग दिया गया है रेड वार्निंग के साथ। सौराष्ट्र कच्छ के लिए एक्सट्रीमली हेवी रेनफॉल दिया गया है कल के लिए 7 सितंबर के लिए, और very heavy rainfall orange warning के साथ सुरेंद्रनगर, राजकोट और मोरबी के लिए दिया गया है। अभी जो हमारा सिनोप्टिक सिचुएशन परसिस्ट कर रहा है, ओलमा ग्रुप प्रेशर सिस्टम अभी दक्षिण राजस्थान की मध्य भाग में परसिस्ट कर रहा है। इसका जो एसोसिएटेड साइक्लोनिक सर्कुलेशन है extends up to 9.6 kilometre above mean sea level, वो टिल्टिंग विथ साउथवर्ड्स भी है। और जो मूवमेंट इसका अभी है पश्चिम उत्तर पश्चिम दिशा में है, और ये कंसंट्रेट होके it will become depression over दक्षिण राजस्थान और उत्तर gujarat की क्षेत्रों में, और जो during the next 24 our. एक है दक्षिण पंजाब टू पूर्व मध्य Arabian Sea of Konkan coast across cyclonic circulation. अभी जो साइक्लोनिक सर्कुलेशन बोले उसका एसोसिएटेड साइक्लोनिक सर्कुलेशन दक्षिण राजस्थान होते हुए पूर्वीय भाग of Gujarat and north Konkan between 3.1 and 7.6 kilometre above mean sea level. Other trough जो है जो साइक्लोनिक सर्कुलेशन से एसोसिएटेड साइक्लोनिक सर्कुलेशन से उत्तर पूर्व झारखंड तक across Madhya Pradesh between 0.9 and 1.5 kilometre above mean sea level में ये दो ट्रफ परसिस्ट कर रहे हैं।
સાબરકાંઠા જિલ્લામાં વરસાદનું રેડ એલર્ટ. વરસાદની આગાહીથી વહીવટી તંત્ર સજ્જ થયું છે. જરૂર વગર બહાર ન નીકળવા માટે કલેક્ટરે અપીલ કરી છે. આગાહીને પગલે જિલ્લા કલેક્ટરે જાહેરનામું બહાર પાડ્યું. જિલ્લાના જળાશયો અને તળાવ પણ ઓવરફ્લો થયા છે.
તસવીરો આપની ટીવી સ્ક્રીન પર, એક તરફ આ આહલાદક દ્રશ્યો, પરંતુ બીજી તરફ સાબરકાંઠા જિલ્લામાં વધુ નીરની આવકને કારણે વહીવટી તંત્ર સજ્જ થયું છે. ડેમના દરવાજા પણ ખોલી દેવામાં આવ્યા છે. જરૂર વગર બહાર ન નીકળવા માટે કલેક્ટરે તમામ લોકોને એક જાહેર અપીલ પણ કરી છે. જિલ્લાના જળાશયો અને તળાવો બંને કાંઠે વહી રહ્યા છે, તો બીજી તરફ ઉત્તર ગુજરાતમાં જે રીતે સતત વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે સાબરકાંઠામાં અલગ અલગ જગ્યાઓ પર ક્યાંક વરસાદી પાણી ભરાવાના દ્રશ્યો પણ સામે આવ્યા, તો કેટલીક જગ્યાઓ પર લોકોને બહાર ન નીકળવા માટે પણ અપીલ કરવામાં આવી છે. સાબરકાંઠા જિલ્લામાં વરસાદનું આ રેડ એલર્ટ. તસવીરો આપની ટીવી સ્ક્રીન પર કે જ્યાં જોઈ શકાય છે રસ્તાઓ પર પણ પાણી વહી રહ્યા છે. આવનારા સમયમાં જો વધુ વરસાદ રહ્યો તો પરિસ્થિતિ વધારે બગડી શકે છે. ત્યારે જિલ્લા કલેક્ટરે તમામ લોકોને સાવચેતીના ભાગરૂપે જરૂર વગર ઘરની બહાર ન નીકળવા માટે પણ સૂચન આપ્યું છે. વડોદરામાં ઉપરવાસમાં ભારે વરસાદ છે. વરસાદને કારણે આજવા સરોવરમાં પાણીની આવક વધી. આજવા સરોવરની સપાટી 213 ફૂટ છે. વિશ્વામિત્રી નદીમાં આ પાણી છોડાઈ રહ્યું છે. વિશ્વામિત્રી નદી 18.60 ફૂટ પર વહી રહી છે. વિશ્વામિત્રી નદીની ભયજનક સપાટી 26 ફૂટ છે. વડોદરાના ઉપરવાસમાં ભારે વરસાદ છે, જેના કારણે આ પરિસ્થિતિ સર્જાઈ. આજવા સરોવરમાં પાણીની આવક વધી છે. બંને કાંઠે એક તરફ નદીઓ વહી રહી છે, તળાવ અને જળાશયોમાં પણ નવા નીરની આવક, ત્યારે વિશ્વામિત્રી નદી પણ બે કાંઠે વહી રહી છે. ઉપરવાસમાં ભારે વરસાદને કારણે આ સ્થિતિ સર્જાઈ છે. આજવા સરોવરની સપાટી પણ 213 ફૂટ જેટલી વધી છે. હજુ પણ આગામી સમયમાં 2 થી 3 દિવસ જેટલો ભારે વરસાદ ઉત્તર મધ્ય ગુજરાતમાં વરસી શકે છે, ત્યારે વડોદરામાં પણ આ વરસાદ રહેવાની શક્યતા. બીજી તરફ આજવા સરોવરના દ્રશ્યો સામે આવ્યા. વિશ્વામિત્રી નદી પણ 18.60 ફૂટ પર વહી રહી છે, જેના આ દ્રશ્યો સામે આવ્યા. વધુ માહિતી સાથે સંવાદદાતા પ્રશાંત અમારી સાથે વડોદરાથી જોડાયા છે. પ્રશાંત, જે રીતે સતત વરસાદ છે, વિશ્વામિત્રી નદી બે કાંઠે વહી રહી છે, 18.60 ફૂટની સપાટી પર, આગામી સમય માટે શું આગાહી છે? સાથે સાથે જે રીતે નદીઓ બંને કાંઠે વહી રહી છે તેના કારણે તંત્રનું કોઈ એલર્ટ?
બિલકુલથી જોઈ, જે રીતના વડોદરા શહેરમાં સતત છેલ્લા 24 કલાકથી વરસાદ ખાબકી રહ્યો છે, તેના પગલે અને ઉપરવાસની અંદર વધારે વરસાદના કારણે જે આજવા સરોવર છે તેની પાણીની સપાટીમાં વધારો થયો છે. તેના કારણે આજવા સરોવરમાંથી સતત પાણી છોડવામાં આવે છે, જે પાણી વિશ્વામિત્રી નદીમાં આવતું હોવાના કારણે વિશ્વામિત્રી અત્યારે બે કાંઠે વહેતી થઈ છે અને છેલ્લા 24 કલાકની અંદર વિશ્વામિત્રી નદીની જે સપાટી છે હાલ 19 ફૂટની ઉપર પહોંચી ગઈ છે અને જે રીતના આજવાનું પાણી છે, આજવાનું પાણી 2 કલાક બાદ વડોદરા શહેરની વિશ્વામિત્રી નદીમાં પ્રવેશતું હોય છે, ત્યારે કંઈ ને કંઈ આ કહી શકાય કે 22 ફૂટ જે છે તે તેની ડેન્જર સપાટી માનવામાં આવતી હોય છે, ત્યારે અત્યારે 2 ફૂટ જ દૂર છે અને વિશ્વામિત્રી નદીના 22 ફૂટ જતાની સાથે જ આસપાસના જે વિસ્તારો છે તેની અંદર પાણી વિશ્વામિત્રી નદીનું અંદર આવવાનું શરૂ થઈ જતું હોય છે. જો કે વિશ્વામિત્રી નદી 20 ફૂટે આવતાની સાથે જ કેટલાક નીચાણવાળા વિસ્તારો છે તે નીચાણવાળા વિસ્તારોમાં વિશ્વામિત્રી નદીનું પાણી ઘૂસવાનું શરૂ થઈ ગયેલું હતું. વરસાદ બ્રિજ પાસે આવેલા કોટેશ્વર ગામમાં વિશ્વામિત્રી નદીના પાણી ઘૂસી જતા 4000થી વધુ લોકો ફસાયા હતા અને આ લોકોનું રેસ્ક્યુ કરવા માટે તંત્ર ત્યાં પહોંચ્યું હતું, પરંતુ સ્થાનિકોનું કહેવું છે કે જ્યાં સુધી પાણી વધારો નહીં થાય ત્યાં સુધી અમે અહીંયાથી નીકળીશું નહીં અને સ્થાનિકો દ્વારા રેસ્ક્યુ કરવાની ના પાડવામાં આવતા તંત્ર પાછું ફર્યું હતું. એટલે કે કહી શકાય કે 4000 લોકો હાલ સંપર્ક વિહોણા છે અને જે રીતના પાણી આજવામાંથી છોડવામાં આવી રહ્યું છે, વિશ્વામિત્રીની સપાટી સતત જ વધી રહી છે, જેના કારણે વડોદરા શહેરના માથે પૂરનું સંકટ તોડાઈ રહ્યું છે. ત્યારે વડોદરા શહેર સહિત આસપાસના વિસ્તારોમાં પણ આ વિશ્વામિત્રીનું પાણી જે છે તે અસર કરી રહી છે અને પૂરને આમંત્રણ આપી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે અને લોકોમાં ચિંતા વધી છે. જુહી.
બિલકુલ, જ્યારે જ્યારે પણ વિશ્વામિત્રી નદીમાં પાણીનું સ્તર વધે છે ત્યારે વડોદરામાં સૌથી વધારે એવી સ્થિતિ સામે આવતી હોય છે કે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જાય. તો જે સ્થાનિકો છે તેમના માટે કોઈ તંત્ર દ્વારા એલર્ટ આપવામાં આવ્યું છે કે કેમ? આ સાથે આપની આસપાસ કેટલાક સ્થાનિકો પણ છે, તેમની સાથે જો વાતચીત થઈ શકે તો. કેટલાક એવા પણ છે કે જે નદીઓમાં સતત જે નીરની આવક થઈ રહી છે તેને જોવા આવ્યા છે, પણ કેટલાક લોકો એવા પણ છે કે જે આ પરિસ્થિતિને જો હજી વરસાદ વધુ પડે તો કેવો સામનો કરશે તેના ટેન્શનમાં છે. કોઈની સાથે વાતચીત થઈ શકે?
બિલકુલથી જુહી, જે રીતના સતત વરસાદ વરસી રહ્યો છે તેના માટે વડોદરા શહેરનું જે પાલિકા તંત્ર છે, પાલિકા તંત્ર સાબદું થઈ ગયું છે અને લાઉડસ્પીકર દ્વારા જે નીચાણવાળા વિસ્તારો છે તે વિસ્તારોની અંદર લોકોને સ્થળાંતર સ્થળે ખસી જવા માટે એનાઉન્સમેન્ટ કરવામાં આવી રહ્યું છે. થોડાક સમય પહેલા જ પાલિકાના મેયર સાથે સાથે ચેરમેન સ્થળની મુલાકાતે આવ્યા હતા અને મુલાકાત કરી અને જે નિરીક્ષણ કરવામાં આવ્યું હતું અને વિશ્વામિત્રીની જે સપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે તેને લઈને ચિંતા પણ વ્યક્ત કરી હતી અને આગામી દિવસમાં કેવા પગલાં લેવા આગામી સમયમાં તેની માટે તંત્ર દ્વારા નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. આપણે અહીંયા રહીશો સાથે વાત કરીશું. જે રીતના વિશ્વામિત્રીની સપાટી સતત વધી રહી છે, પૂરનો માહોલ સર્જાઈ રહ્યો છે, કેટલું ટેન્શન રહેશે?
ટેન્શન તો ખરું જ ને સાહેબ, આ નીચેલા માણસો છે એ બધાને તકલીફ પડે, પાણી ભરાઈ જાય, બિચારા રહે ક્યાં એના લીધે.
દર વર્ષે આવી રીતના વિશ્વામિત્રી નદીના કારણે પૂરની પરિસ્થિતિ સર્જાય છે. આ વખતે તો વિશ્વામિત્રી નદી ઊંડી કરવામાં આવેલી, તેમ છતાં બી આ પરિસ્થિતિ છે. શું કહેશો પાલિકાને?
એ તો હવે સરકારનો વિષય છે, સરકાર જાણે, સરકારે કામ કર્યું નહીં કર્યું એમનો પ્રશ્ન છે.
તંત્ર દ્વારા કોઈ એનાઉન્સમેન્ટ કરવામાં આવ્યું કે કોઈ જાણકારી આપવામાં આવી કે નીચાણવાળા સ્થળોમાં પાણી આવશે?
હા, એવું જાણકારી આપવામાં આવી છે.
બિલકુલથી, એટલે સ્થાનિકોની અંદર બી કંઈ ને કંઈ એક ડર છે. જે રીતના દર વર્ષે વિશ્વામિત્રીના કારણે વડોદરા શહેર પાણીમાં ડૂબી જતું હોય છે અને રહીશોનું લાખો રૂપિયાનું, કરોડો રૂપિયાનું નુકસાન વેઠવાનો વારો આવતો હોય છે, ત્યારે હાલ લોકો નિરીક્ષણ કરવા આવ્યા છે કે વિશ્વામિત્રીની સપાટી કેટલી છે. અને સૌથી મહત્વની બાબત એ છે કે જે રીતના વિશ્વામિત્રી નદીની સપાટી વધતી હોય છે તેમ તેમ વડોદરાવાસીઓનું પણ જે ટેન્શન છે તે વધતું હોય છે. વડોદરા શહેરના પરશુરામ ભઠ્ઠા, સયાજીગંજ વિસ્તાર, જામવાડી અને વરસર રોડની નીચે આવેલા જે બ્રિજ વિસ્તાર છે તે સામાન્ય વરસાદ બાદ જ્યારે વિશ્વામિત્રી નદીનું પાણી વહેતું થતું હોય છે અને 22 ફૂટ 20 ફૂટે પહોંચતું હોય છે ત્યારે નીચાણવાળા વિસ્તારમાં પાણી આવી જતા હોય છે. કેટલીક સ્થળે રહીશો દ્વારા સ્થળાંતર કરવાની પણ શરૂઆત કરી દેવામાં આવી છે. જુહી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર પ્રશાંત. તો જે રીતે વડોદરામાં હાલ પરિસ્થિતિ છે અને તેને જોતા લાગી રહ્યું છે કે આવનારા સમયમાં જો વધુ વરસાદ રહે છે તો નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ શકે છે. વાત અમદાવાદની, ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ છે. વિરમગામ શહેર સહિત પંથકમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. ગોલવાડી દરવાજા, ભરવાડી દરવાજા વિસ્તારમાં પણ પાણી ભરાઈ ગયા. પાણી ભરાતા સ્થાનિકો અને વાહન ચાલકો સતત પરેશાન થઈ રહ્યા છે. ભોજવા, લાકડી, કાલિયાણા, નળકાંઠા વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો છે. તસવીરો આપની ટીવી સ્ક્રીન પર કે લોકોને ભરાયેલા પાણીમાં વાહન લઈને જવાની ફરજ પડી રહી છે. આ પાણી ક્યારે ઓસરશે? સતત વરસાદ પણ ચાલુ છે, તેને લઈને પણ લોકોમાં સવાલ છે. ઘરવખરીનો કેટલોક સામાન પણ પલળી ગયો, તો બીજી તરફ દુકાનોમાં પણ કેટલાક સામાન પલળી જવાની ઘટના સામે આવી.
અતિશય વરસાદના કારણે આગળ પાણી જવાનો કોઈ નિકાલ ન હોવાથી સરકારી તંત્રનું કામકાજની અંદર થોડી ઢીલ મૂકે છે. વહેલીમાં વહેલી તકે આ ભરવાડી રોડના પ્રશ્નોનું નિરાકરણ લાવે એ માન્ય ધારાસભ્ય તેમજ નગરપાલિકા ચીફ ઓફિસરને તેમજ ગ્રામના દરેક વેપારી દ્વારા અનેકવાર રજૂઆત કરવા છતાં કોઈ નક્કર પુરાવા ન આવતા વહેલી તકે આનું નિરાકરણ આવે એવું દરેક વેપારી અને રાહદારી ઈચ્છે છે.
રાજ્યમાં આગામી 48 કલાક ભારે વરસાદની આગાહી. ઉત્તર અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે. ગાંધીનગરમાં ભારે ઉકળાટ બાદ ધોધમાર વરસાદ વરસ્યો. ભારે વરસાદને પગલે વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. તો ગાંધીનગરમાં ધોધમાર વરસાદ છે. ભારે ઉકળાટ બાદ આ વરસાદ વરસ્યો છે. ચારે તરફ વરસાદ અને બીજી તરફ આ આહલાદક વાતાવરણ. ઉકળાટ બાદ વરસાદ આવતા વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. ગાંધીનગરની આ તસવીરો. ઉત્તર મધ્ય ગુજરાતમાં સતત વરસાદ છે. અમદાવાદ, ગાંધીનગર, વડોદરા, સુરત, દક્ષિણ ગુજરાતમાં પણ અલગ અલગ જગ્યાઓ પર વરસાદ.
હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે આવનારા 48 કલાકની અંદર ઉત્તર gujarat, મધ્ય ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ વરસી શકે છે. જેના પગલે અત્યારે ગાંધીનગરના આપ દ્રશ્યો જોઈ રહ્યા છો. ગાંધીનગરના સચિવાલય જતો આ માર્ગ છે. જૂના અને નવા સચિવાલય તરફ જતો આ માર્ગ ઉપર અત્યારે ધોધમાર વરસાદ જે છે તે વરસી રહ્યો છે. માત્ર ગાંધીનગર શહેર નહીં પરંતુ ગાંધીનગર જિલ્લામાં પણ બારે મેઘ જે છે તે ખાંગા થયા છે. અત્યારે ભારદાર વરસાદ જે છે તે શરૂ થઈ ચૂક્યો છે ગાંધીનગરમાં. થોડીક ક્ષણો પહેલા જ રાજ્યના ચીફ સેક્રેટરીએ પણ જે છે તે એસસીઓસી ખાતે જે છે તે બેઠક કરી હતી. આ બેઠકની અંદર જે જે જિલ્લાઓમાં ભારેથી અતિ ભારે વરસાદ પડવાનો છે તેના વહીવટી તંત્ર સાથે જે છે તે વિડીયો કોન્ફરન્સથી જે છે તે ચર્ચા કરીને વરસાદ ભારે પડે અને તંત્રએ કઈ રીતે કામગીરી કરવી તે પ્રકારની સૂચનાઓ જે છે તે રાજ્યના ચીફ સેક્રેટરી પંકજ જોશી દ્વારા જે છે તે આપવામાં આવી હતી. અત્યારે ગાંધીનગરની જો વાત કરીએ, ગાંધીનગરમાં પણ જે છે તે અત્યારે ધોધમાર વરસાદ જે છે તે શરૂ થઈ ચૂક્યો છે. અત્યારે આપ આ સચિવાલયના દ્રશ્યો જે છે તે જોઈ રહ્યા છો, જ્યાં આગળ લોકો જે છે તે અવન જવન કરતા જોવા પડી રહ્યા છે. પરંતુ બીજી બાજુ વરસાદ જે છે તે અત્યારે અહીંયા આગળ ગાંધીનગરમાં મુસળધાર જે છે તે જોવા મળી રહ્યો છે. કેમેરામેન લાલા બરવા સાથે મલ્હાર વોરા, news capital, ગાંધીનગર.
ભરૂચના જંબુસરમાં તળાવ ઓવરફ્લો થયો. તળાવ ઓવરફ્લો થતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા. પાણી ભરાતા જનજીવન પ્રભાવિત થયું છે. ભારે વરસાદને પગલે તળાવ ઓવરફ્લો થયું. બોટાદમાં વરસાદથી માર્ગો પર પાણી ભરાયા છે. સાળંગપુર રોડ પરના અંડરબ્રિજમાં પાણી ભરાયા. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા હાલાકી પડી. પાળિયાદ રોડ, હવેલી ચોક, ટાવર રોડમાં પણ વરસાદ છે. ઉતાવળી તેમજ મધુમતી નદીમાં નવા નીર આવ્યા. તો જે રીતે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયું છે, સૌરાષ્ટ્રમાં બોટાદ, ભાવનગર સહિતના વિસ્તારો કે જ્યાં સતત વરસાદ ચાલુ છે. સાળંગપુર રોડ ઉપર પણ નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. સ્થાનિક લોકોને સતત હાલાકી પડી રહી છે. રોડ રસ્તા ઉપર પણ પાણી ભરાતા વાહન ચાલકો પરેશાન થયા. હજી પણ આગામી 2-3 દિવસ આ જ પ્રકારનો વરસાદ રહે તે પ્રકારની હવામાન વિભાગની આગાહી છે. ભાદરવામાં જ્યારે વરસાદે ભરપૂર વરસાદ વરસાવ્યો છે ત્યારે ગુજરાતનો એક એક ખૂણો, સૌરાષ્ટ્ર, દક્ષિણ gujarat, ઉત્તર મધ્ય gujarat તમામ જગ્યાઓ પર વરસાદની આ સ્થિતિ. યાત્રાધામ શામળાજીમાં સર્જાયા મનમોહક દ્રશ્યો. અરવલ્લીની ગિરિમાળાઓ સોળે કળાએ ખીલી ઉઠી છે. શામળિયા ભગવાનની નગરીને વાદળોએ ઘેરી. ખુશનુમા વાતાવરણ વચ્ચે કુદરતનો નયનરમ્ય નજારો સામે આવ્યો છે.
અરવલ્લી જિલ્લામાં વહેલી સવારથી જે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે અરવલ્લીની જે ગિરિમાળાઓ સોળે કલાએ ખીલી ઉઠી છે. આપણે જે ઊભા છે, જે અમદાવાદ જે ઉદયપુર જે હાઈવે છે, તે હાઈવે જે શામળાજી નજીક જે આ ગિરિમાળાઓ ઉપર જે વાદળો ઘેરાયેલા જોવા મળી રહ્યા છે અને જે મનમોહી લે તેવા દ્રશ્યો અહીંયા જોવા મળી રહ્યા છે. ત્યારે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે અરવલ્લી જિલ્લામાં જે વહેલી સવારથી જે વરસાદી જે વાતાવરણ છે, ત્યારે એ વાતાવરણને લઈને જે વાતાવરણ પણ ઠંડક જોવા મળી રહી છે અને અરવલ્લીની જે ગિરિમાળાઓ જે અત્યારે હાલ સોળે કળાએ ખીલતી જોવા મળી રહી છે. ત્યારે વહેલી સવારથી જિલ્લાના કેટલાક વિસ્તારોની અંદર જે ધોધમાર વરસાદ વરસતો જોવા મળી રહ્યો છે. હવામાન વિભાગે જે આગાહી આપી છે તેને લઈને હજુ પણ અરવલ્લી જિલ્લામાં જે વધુ વરસાદ પડી શકે છે, અત્યારે તેને લઈને તંત્ર દ્વારા પણ તમામ તૈયારી કરી દેવામાં આવી છે. હું બીજા જે દ્રશ્યો બતાવીશ, જે શામળાજીની જે આજુબાજુ જે આ વિસ્તાર છે તે વિસ્તારના જે ડુંગરો ઉપર જે વાદળો નીચે આવી ચૂકેલા છે, એટલે કહી શકાય હજુ પણ જિલ્લાની અંદર વધુ વરસાદ પડે તેવું વાતાવરણ જોવા મળી રહ્યું છે. ત્યારે અરવલ્લી જિલ્લામાં વહેલી સવારથી જે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને અરવલ્લીની ગિરિમાળાઓ સોળે કરાએ ખીલતી અહીંયા જોવા મળી રહી છે. Sanket Patel, news capital Gujarat, Aravalli.
Welcome back. Khambhalia નજીક ઘી ડેમ ઓવરફ્લો, 28 ગામોને પાણી પૂરું પાડતો ડેમ ઓવરફ્લો થયો છે. નીચાણવાળા 6 ગામોને એલર્ટ કરવામાં આવ્યા. કુબેર વિસોત્રી, કોઠા વિસોત્રીને એલર્ટ કરવામાં આવ્યા છે. હર્ષદપુર, સોડસલા, રામનગર, સલાયાને પણ એલર્ટ કરવામાં આવ્યા. નદી કાંઠાના વિસ્તારમાં ન જવા માટે પણ સૂચના આપવામાં આવી છે.
ડેમમાંથી આપણે કુલ ખંભાળિયા નગરપાલિકા અને પાણી પુરવઠાને પાણી પૂરું પાડવામાં આવે છે આખા વર્ષ દરમિયાન. અને પાણી પુરવઠા દ્વારા અંદાજિત 28 ગામોને ઘી ડેમમાંથી પાણી પૂરું પાડવામાં આવે છે. અને ઘી ડેમમાં સિંચાઈનો લાભ લેતા 3 ગામો છે, કુવાડિયા, હર્ષદપુર અને રામનગર. એમાં આપણે કેનાલ દ્વારા સિંચાઈ કરવામાં આવે છે અને ટોટલ અંદાજિત કેનાલની લંબાઈ છે 21 કિલોમીટર. એટલે ડેમ ભરાયેથી ટોટલ 3 ગામ, ખંભાળિયા નગરપાલિકા અને પાણી પુરવઠાના આવરી લેવામાં આવેલ અંદાજિત 28 ગામોને ઘી ડેમના પાણીનો લાભ મળશે.
ખેડાના વણાકબોરી ડેમમાંથી પાણી છોડાશે. 4.28 લાખ ક્યુસેક પાણી મહીસાગર નદીમાં છોડવામાં આવશે. પાનમ અને કડાણા ડેમમાંથી પાણી છોડાઈ રહ્યું છે. પાણી છોડાતા વણાકબોરી ડેમમાંથી પાણી છોડાશે. વણાકબોરી ડેમની સપાટી 238 ફૂટને પાર કરી. ગલતેશ્વર અને ઠાસરાના ગામોને પણ સાવચેત કરવામાં આવ્યા છે. નદી કાંઠે ન જવા માટે પણ કલેક્ટરે અપીલ કરી છે. ધરોઈ ડેમમાંથી પાણી સાબરમતી નદીમાં છોડાતા એલર્ટ આપવામાં આવ્યું. ખેડા અને માતર તાલુકાના ગામોને પણ એલર્ટ કરવામાં આવ્યા છે.
આજે 6 સિતંબરના રોજ 3.5 લાખ ક્યુસેક જે મહીમાં છોડવામાં આવે છે, એનો અસર આવનારા 4થી 5 કલાકમાં અસર જોવા મળશે. તો બધા પ્રજાજનોથી વિનંતી છે કે મહી નદીના જે કિનારેના ગામના રહેવાસીઓ છે એ નદીમાં જવાનું ટાળે. અને સાથે સાથે સાબરમતી નદીના ઉપરવાસમાં પણ ભારે વરસાદની આગાહી છે. એના લીધે ધરોઈ ડેમમાંથી ક્રમશઃ પાણી છોડવામાં આવશે, તો સાબરમતી નદીના કિનારેના જે રહેવાસીઓ છે, માતર અને ખેડા તાલુકા એમાં જે ગામો છે એ ગામવાસીઓથી મારી વિનંતી છે કે નદીના કિનારે રહેવાનું ટાળે.
ધરોઈ ડેમના 8 દરવાજા ખોલવામાં આવ્યા. 79,540 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. ડેમના 8 દરવાજા 2.3 મીટર ખોલીને પાણી છોડાયું. ગાંધીનગરમાં સંત સરોવર ડેમના 21 દરવાજા ખોલવામાં આવ્યા. તમામ 21 દરવાજા ખોલી 25,600 ક્યુસેક પાણી છોડાયું છે. ધરોઈ ડેમમાંથી પાણી છોડાતા સંત સરોવર એલર્ટ થયું છે. સંત સરોવરમાં આઉટફ્લો વધવાની સંભાવનાને લઈને એલર્ટ આપવામાં આવ્યું. ગાંધીનગર કલેક્ટરે સંત સરોવરની લીધી મુલાકાત, અધિકારીઓ પાસે પરિસ્થિતિનો તાગ મેળવ્યો.
ઉપરવાસમાં થઈ રહેલા ભારે વરસાદના કારણે ધરોઈ ડેમમાં નવા નીરની આવકમાં સતત વધારો થઈ રહ્યો છે. જો કે ધરોઈ ડેમમાંથી અત્યારે પાણી જે છે તે છોડવામાં આવી રહ્યું છે. અત્યારે આપ આ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, ગાંધીનગર સંત સરોવર પાસેથી થતી આ સાબરમતી નદી છે તેના દ્રશ્યો જે છે. ઉપરવાસમાં જે રીતે ભારે વરસાદ થયો અને ધરોઈ ડેમમાં પાણીની આવકમાં સતત વધારો થઈ રહ્યો છે, જેના કારણે ધરોઈ ડેમમાંથી 80,000 ક્યુસેક પાણી જે છે તે છોડવામાં આવ્યું છે અને પાણી જે છે તે અત્યારે ગાંધીનગર સંત સરોવર ખાતે પહોંચ્યું છે, જેના કારણે સંત સરોવર જે ગાંધીનગર ખાતે ડેમ આવેલું છે ત્યાંથી જે છે તે અત્યારે 21 દરવાજા ડેમના જે છે તે ખોલી દેવામાં આવ્યા છે અને સંત સરોવરમાંથી પણ 25,600 ક્યુસેક પાણી જે છે તે છોડવામાં આવ્યું છે. આ ઉપરાંત અત્યારે આપ આ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, સંત સરોવરના દ્રશ્યો છે. સાબરમતી નદી કિનારા ઉપર બાંધવામાં આવેલો આ બંધ છે ને અહીંયા આગળથી અત્યારે 21 દરવાજાઓમાંથી પાણી જે છોડવામાં આવ્યું છે અને પાણી જે છે તે અત્યારે અમદાવાદ વાસણા બેરેજ તરફ આગળ વધી રહ્યું છે. ત્યારે વાસણા બેરેજને પણ જે છે તે એલર્ટ કરી દેવામાં આવ્યું છે અને ખાસ કરીને ગાંધીનગરથી લઈને અમદાવાદ સુધીના વિસ્તારમાં જે સાબરમતી નદીને અડીને આવેલા જે નીચાણવાળા ગામો છે તે ગામોને પણ તંત્ર દ્વારા જે છે તે એલર્ટ કરી દેવામાં આવ્યું છે. અત્યારે આપ આ દ્રશ્યો જે છે તે સંત સરોવરના જોઈ રહ્યા છો. સવાર સુધી જે છે તે માત્ર 4 દરવાજા જે છે તે ખુલ્લા હતા, પરંતુ અત્યારે જે રીતે વરસાદ વરસી રહ્યો છે, ખાસ કરીને ઉપરવાસમાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે અને ધરોઈ ડેમની અંદર પાણીની આવકમાં સતત વધારો થઈ રહ્યો છે, તેના કારણે સંત સરોવર ખાતે અત્યારે 21 દરવાજા ખોલીને 25,600 ક્યુસેક પાણી જે છે તે છોડવામાં આવી રહ્યું છે. કેમેરામેન લાલા ભરવાડ સાથે મલ્હાર વોરા, news capital, ગાંધીનગર.
ભાદરવી પૂનમ મહામેળાના છઠ્ઠા દિવસે વહેલી સવારથી વરસાદી માહોલ છે. વરસાદી માહોલ વચ્ચે ગબ્બર પર્વત પર વાદળોમાં અદ્રશ્ય થયો. ગબ્બર પર્વત પર પગપાળા જતા યાત્રિકો ચાલુ વરસાદમાં મુશ્કેલી વેઠીને પહોંચ્યા અખંડ જ્યોતના દર્શન કરવા માટે. પોલીસ તંત્ર વરસાદી માહોલ વચ્ચે આવનાર માઈ ભક્તોની સેવામાં જોડાયું છે. વરસાદી માહોલ વચ્ચે ગબ્બર પર્વતનો અદ્ભુત અને કુદરતી નજારો સામે આવ્યો.
સંઘ છેલ્લા 41 વર્ષથી અંબાજી ધામમાં ચાલતો આવે છે. માતાજીની ખૂબ શ્રદ્ધાથી અને ખૂબ ભક્તિ સાથે અમારા જોગીવાડાના મેમ્બરો માતાજીના ધામે છેલ્લા 41 વર્ષથી આવે છે. અત્યારે બી લોકો અમે ચાલુ વરસાદના વાતાવરણની અંદર ગબ્બર પર ચાલતા આવીએ છીએ. અત્યારે ઉપર અમે માતાજીના દર્શન કરવા માટે ચાલુ વરસાદની અંદર પણ બી ગબ્બર ઉપર પહોંચ્યા છીએ. ઉપરનો માતાજીનો ગબ્બરનો નજારો બહુ અદ્ભુત છે.
ભાદરવી પૂનમ મહામેળાના અંતિમ ક્ષણોમાં, એટલે કે ભાદરવી પૂનમને હવે ગણતરીના કલાકો જ બાકી છે, ત્યારે ગબ્બર પહાડ અત્યારે વહેલી સવારથી જે અંબાજી ધામમાં વરસાદી વાતાવરણ હતું તેને લઈને ગબ્બર પહાડ છે જે વાદળોમાં લીન થયો છે. આપ જે તમામ દ્રશ્યો જોઈ રહ્યા છો તે તમામ દ્રશ્યો અંબાજી ગબ્બર પર્વતના છે કે જ્યાં ગબ્બર પર્વત છે તે સંપૂર્ણ રીતે ધુમ્મસની અંદર એટલે કે વાદળની અંદર લીન થયો છે. મા ભગવતીના દર્શન કરવા માટે અત્યારે જે ભક્તોની ભીડ ઉમટી રહી છે એમના પણ હું આપને દ્રશ્યો બતાવીશ કે અત્યારે વરસાદી વાતાવરણમાં ઝરમર વરસાદમાં પણ માઈ ભક્તો છે જે મા અંબાના ચરણે શીશ ઝુકાવવા આવી પહોંચ્યા છે. સાથે જ અત્યારે બનાસકાંઠા આઈજી ચિરાગ કોરાડિયા સાહેબ પણ મા અંબાના દર્શને પહોંચ્યા હતા. સાથે જો વાત કરવામાં આવે છે તો બનાસકાંઠા પોલીસ હોય, gujarat પોલીસ હોય, તમામ જવાનો અત્યારે માઈ ભક્તોની સેવામાં જોવા મળી રહ્યા છે. એટલે કે કહી શકાય કે અત્યારે જે મહત્ત્વની જવાબદારી છે તે gujarat પોલીસ હોય, વહીવટી તંત્ર હોય નિભાવી રહ્યું છે. સાથે જ અત્યારે લાખો માઈ ભક્તો વરસાદી વાતાવરણમાં ઝરમર વરસાદમાં પણ મા અંબાના દર્શન કરવા પહોંચ્યા છે. એટલે કે કહેવાય છે કે એવી લોકમાન્યતા પણ છે કે ભાદરવી પૂનમ મહામેળાના દિવસે મા અંબાના દર્શન કરવાથી તમામ માઈ ભક્તોની મનોકામના પૂરી થતી હોય છે. તો newscapital પણ તમામ માઈ ભક્તો વતી મા અંબાના ચરણોમાં તમામ લોકોનું આયુ આરોગ્ય સ્વસ્થ રહે, તમામ લોકો તંદુરસ્ત રહે તેવી પ્રાર્થના કરે છે. Mit Dave, news capital, Banaskantha.
તો આ સાથે સમાચારમાં હાલ બસ આટલું જ. નમસ્કાર.